તારીખ બીજી ડિસેમ્બર બે હજાર વીસ, સમય સાંજે છ કલાકે આરોગ્ય શાખા, ખેડા જિલ્લા પંચાયત, Nadiad દ્વારા કોવિડ નાઇન્ટીનની અખબારી યાદી બહાર પાડવામાં આવી છે. નજર કરીએ સૌપ્રથમ નવા કેસ તેમજ ડિસ્ચાર્જ કેસની વિગત પર, તો આજ રોજ ખેડા જિલ્લામાં કોવિડ નાઇન્ટીનના તેત્રીસ પોઝિટિવ કેસ નોંધાયા છે. જિલ્લામાં આ સાથે કુલ પોઝિટિવ આંક એકવીસો નવ્વાણુંએ પહોંચ્યો છે. જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ બે હજાર છેતાલીસ દર્દીઓને રજા અપાઈ ચૂકી છે, જ્યારે હાલમાં એકસો સાડત્રીસ દર્દીઓ સારવાર હેઠળ દાખલ છે. વાત કરીએ આજ રોજ નોંધાયેલ પોઝિટિવ કેસની વિગત પર, તો Nadiad તાલુકામાં સોળ, કઠલાલ તાલુકામાં આઠ, મહેમદાવાદ તાલુકામાં પાંચ, કપડવંજ તાલુકામાં એક, વસો તાલુકામાં બે અને ખેડા તાલુકામાં એક પોઝિટિવ કેસ નોંધાયો છે. વાત કરીએ લેબોરેટરી પરીક્ષણની વિગતની, તો આજ રોજ ચારસો એકવીસ સેમ્પલ લેવામાં આવ્યા છે. જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ બત્રીસ હજાર આઠસો સત્તાણું સેમ્પલ લેવાઈ ચૂક્યા છે, જેમાંથી ત્રીસ હજાર ઓગણસાઠનું રિઝલ્ટ નેગેટિવ આવ્યું છે, જ્યારે એકવીસો નવ્વાણુંનું રિઝલ્ટ અત્યાર સુધીમાં પોઝિટિવ આવ્યું છે, જ્યારે એક હજાર ઇઠ્યોતેરનું રિઝલ્ટ હજી પેન્ડિંગ છે. વાત કરીએ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા દર્દીઓની વિગતની, તો એનડી દેસાઈ હોસ્પિટલ Nadiad ખાતે હાલમાં છત્રીસ, સિવિલ હોસ્પિટલ Nadiad ખાતે ચૌદ, શ્લોક હોસ્પિટલ Nadiad ખાતે પાંચ, મહાગુજરાત હોસ્પિટલ Nadiad ખાતે એક, નર્સિંગ કોલેજ Nadiad ખાતે એક, ડીસીએચસી મહેમદાવાદ ખાતે એક, ડીસીસીસી ખાતે ત્રણ, હોમ આઇસોલેશનમાં તોતેર અને અન્ય હોસ્પિટલમાં ત્રણ મળી કુલ એકસો સાડત્રીસ દર્દીઓ સારવાર હેઠળ દાખલ છે, જે પૈકી પાંચ દર્દીઓ બાયપેપ પર, જ્યારે અઢાર દર્દીઓ ઓક્સિજન ઉપર સારવાર મેળવી રહ્યા છે, જ્યારે એકસો ચૌદ દર્દીઓની સ્થિતિ હાલ સ્ટેબલ છે. વાત કરીએ ધન્વંતરી રથની વિગતની, તો ખેડા જિલ્લામાં હાલમાં પિસ્તાલીસ ધન્વંતરી રથ આવેલ છે, જેમાં અત્યાર સુધીમાં કુલ આઠ લાખ પાંચ હજાર ત્રણસો સુડતાલીસ ઓપીડી, અત્યાર સુધીમાં કુલ ચાર હજાર નવસો ચોવીસ તાવના કેસો, જ્યારે અત્યાર સુધીમાં કુલ ત્રણસો ને ચોસઠ લોકોને રિફર કરેલ છે. વાત કરીએ કન્ટેનમેન્ટ ઝોનમાં કરેલ સર્વેની વિગતની, તો ખેડા જિલ્લામાં હાલમાં ત્રણસો સાત કન્ટેનમેન્ટ ઝોન આવેલ છે, જેમાં આજ રોજ કુલ ત્રણસો સાત ટીમોએ કામગીરી કરી. આ ટીમો દ્વારા તેર હજાર બસો બાણું ઘરોનો સર્વે કરવામાં આવ્યો. આ સર્વેમાં પંચાવન હજાર છસો ત્રેપન વસ્તીનો સર્વે કરાયો છે.